શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન, વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં ગુરુનું રાશિ પરિવર્તન તમારી કુંભ રાશિ માટે કેવું ફળ આપનારું રહેશે તે વિશેની માહિતી. કુંભ રાશિ અક્ષર ગ શ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસને બુધવારે રાત્રે દસ ને પાંત્રીસથી નિર્ણય સાગર પંચાંગ અનુસાર દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે. વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં એક વર્ષ માટે આવશે, જે તમારી કુંભ રાશિથી પાંચમા ભાવથી ગોચર કરશે. હવે પાંચમો ભાવ જે છે ને, પાંચમું સ્થાન એ વિદ્યા અને સંતાનનું છે. વિદ્યા સંતાન સ્થાનથી તે રહેશે. અહીંયા વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ સારો સમય છે. અહીંયા તમને વિદ્યાભ્યાસમાં ગુરુની કૃપા મળી રહેશે. જે ભણેલું તમારું યાદ નથી રહેતું એવા બધા પ્રશ્નો હતા ને, એક્ઝામ સમયે ભૂલી જવાય, એ હવે ગુરુ કૃપાથી ગુરુ સારું ફળ આપતા હોય ને તો વિદ્યાભ્યાસ સારો ઉત્તમ બની શકે છે. તો ગુરુ કૃપાથી અહીંયા તમને ભણેલું યાદ રહેશે, ખરા સમયે પણ એ તમે લખી શકશો. અહીં ખાસ તમારે જોવાનું કે તમારી જન્મકુંડળીમાં કોઈ અશુભ ગ્રહની દ્રષ્ટિ નથી. બીજું, જન્મકુંડળીમાં જોવાનું કે ગુરુ સ્વગૃહી હોય તો શ્રેષ્ઠ ફળ આપશે. ધન રાશિના અથવા મીન રાશિના એમાં એમાં ઉચ્ચના કયા છે તો આ રાશિના હોય તો પણ સારું ફળ આપે છે. અને બીજું ખાસ મહત્વનું કે ગુરુ કેન્દ્રમાં હોય તો પણ શુભ ફળ આપે છે. તો આ પ્રમાણે હશે ને તો આ સમય તમારા માટે ભણવા માટે ખૂબ જ સારો ગણાશે. તમારો ધ્યેય બિલકુલ, તમારો જે ગોલ છે ને તમે પ્રાપ્ત કરી શકશો, એ ગ્રેડ તમે પ્રાપ્ત કરી શકશો. સંતાનના લગતા પ્રશ્નોમાંનો ઉકેલ પણ મેળવી શકશો. વિદ્યાભ્યાસને લગતી ચિંતાઓ જે સંતાનની હોય એ પણ હળવી થશે. આપણા સનાતન ધર્મમાં માતા પિતા પછી જે ઉત્તમ સ્થાન અપાય છે ને એ ગુરુનું છે. દેવોના પણ ગુરુ કહ્યા છે. દેવ ગુરુ બૃહસ્પતિ કહેવાય છે. દેવોને પણ માર્ગદર્શન કરતા હોય છે. જેમ માતા પિતા સંતાનનું કોઈ ખોટું કરતા નથી, સંતાનનું હર હંમેશ સુખ ઈચ્છતા હોય છે, તેમ ગુરુ પણ ઉત્તમ ફળદાતા છે, ઉત્તમ ફળ આપનારા હોય છે. અને ગુરુ તમને તમારા શુભ કર્મનું હંમેશા શુભ ફળ આપતા હોય છે. અહીંયા તમારે ગોચરમાં જુઓ તો ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેશે. હવે નવમું સ્થાન છે ને એ ભાગ્યનું છે. હવે જો ગુરુ ભાગ્યને જોતા હોય તો તમારું ભાગ્ય ખરેખર બહુ સારું થઈ જાય. ભાગ્ય ઉપર ગુરુની દ્રષ્ટિ હોય ને તો ભાગ્યમાં ભાગ્યવૃદ્ધિ થાય, તમને બધી રીતે અહીંયા સારું જોવાય, ભાગ્ય સારું ઉદિત કરે ગુરુ. કોઈ પણ મહેનત કરો પણ ભાગ્યનો સાથ ન હોય ને તો એ મહેનતનું પૂરું ફળ, એનું પૂરું વળતર મળતું નથી. પણ અહીંયા તમને મહેનત સાથે સાથે નસીબનું, ભાગ્યનું પણ ફળ અહીંયા તમને ગુરુ કૃપાથી મળતું જોવાય.
એક વર્ષથી તમને ખૂબ સારું જોવાશે, કેમ કે તમારે આ તમારા એક વર્ષ આ ગુરુનું ગોચર છે ને તમને ખૂબ સારું જોવાશે, કેમ કે તમે અત્યાર સુધી છેલ્લા પાંચ વર્ષથી ઓગણત્રીસ માર્ચ સુધી સમજો ને એ જે તકલીફો પડી હોય ને તેમાં તમે અહીંયા ધીરે ધીરે આ બધા ગ્રહોની કૃપાના આશીર્વાદથી રાહત મેળવી શકશો. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી અગિયારમા સ્થાનેથી રહેશે. અહીંયા અગિયારમું સ્થાન લાભસ્થાન છે, આવકનું છે, આવકનું ગણાય છે. નોકરીમાં સારું જોવાય, નોકરીમાં તમને ઉપરી અધિકારીનું માર્ગદર્શન મળે, એમનો સાથ સહકાર મળે. અહીંયા સારું પ્રમોશન તમે સારું પ્રમોશન તમને પ્રાપ્ત થઈ શકે, બઢતી બદલીના યોગ બને, નાણાકીય રીતે આ સારો એવો ફાયદો આમાંથી તમે મેળવી શકો. અહીંયા તમારી આવક વધે, તમારું જે કામની કદર નથી થતી ને એ હવે આ સમય ગુરુ કૃપાથી કામની કદર થાય, આવકમાં વધારો થાય, માન સન્માન વધે, તમારી પ્રતિષ્ઠા વધે. અને કહેવાય છે કે વ્યવસાયમાં પણ વ્યવસાયમાં પણ તમે સારું એમાંથી મેળવી શકો. વ્યવસાયમાં જે નાના મોટા જે તમે આમાં બદલાવ પણ કરી શકો. જે અત્યાર સુધી કોઈ વસ્તુથી વ્યવસાય બરોબર નહોતો, પણ હવે સારો વ્યવસાય થવાથી એમાં નાનો મોટો બદલાવ પણ કરી શકો. ભાગીદારી વ્યવસાયમાં પણ તમને ભાગીદારથી પણ સારો એવો સહકાર, સાથ અને સહકાર મળી રહે. તમારો સહનશીલતાવાળો સ્વભાવ છે. આગળની રાશિમાં આપણે બધી વાત કરેલી છે કે સહનશીલતા છે, જેનાથી તમારા બહારના સંપર્કો વધુ હોય છે અને તમે એવા સારા સંપર્કો કર્યા છે એનાથી પણ તમે લાભ અહીંયા મેળવી શકો. ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે. અહીંયા ગુરુ જોઈએ ને તો તમારી રાશિ ઉપર જોતા એટલે તમારા દેહ સ્થાનને જોશે, તમારા વ્યક્તિત્વને જોશે, તમારું આરોગ્ય, અહીંયા આરોગ્ય સારું રહેશે. ગુરુની દ્રષ્ટિ તમારા વ્યક્તિત્વ ઉપર રહેવાથી, દેહ સ્થાન ઉપર રહેવાથી, ગુરુ કૃપાથી શારીરિક સુખાકારી સારી રહે. સૌથી મોટી તો ફાયદો એ જ છે, શરીર સારું હોવું એ બહુ જ સારું વસ્તુ છે. તો આ ગુરુ કૃપાથી અહીંયા તમને આરોગ્યની રીતે સારું રહેશે. આળસ ઓછી કરવી જરૂરી બની રહેશે. કામ કરવા જો તમે જુસ્સો ને આત્મવિશ્વાસથી કામ કરશો ને તો અહીંયા તમને સારું એવું ફળ મળશે. અને આરોગ્ય સારું હોય એટલે જુસ્સો, એક ઉમંગ વધે. આ એટલે અહીંયા ગુરુ તમને સારું એવું વર્કનું તમને નસીબ સાથે ફળ આપનારા બની રહેશે. ઓવરઓલ જોઈએ ને તો તમારી કુંભ રાશિ માટે ગુરુની જે વૃષભથી મિથુન રાશિમાં જે રાશિ પરિવર્તન છે એ તમારા માટે આર્થિક રીતે તો ખૂબ જ સારું છે. નાણાકીય આવક વધારનારું, આરોગ્યની રીતે પણ સારું છે. એવું મહત્વની આ બે જ વસ્તુ છે, આરોગ્ય સારું રહે અને આર્થિક રીતે ઉત્તમ જોવાય, એનાથી બીજું સારું કયું? તો અહીંયા ગુરુ તમને સારું ફળ આપનારા રહેશે. તો પણ વધારે તમારે ગુરુની કૃપા લેવી હોય તો તમે ગુરુના જપ પણ કરી શકો, રીમ ગુરુવે નમઃ, અથવા દર ગુરુવારે દત્ત બાવનીનો પાઠ કરો ને તો પણ એનાથી વિશેષ ફળ મળી રહેશે. તો આ હતું તમારી કુંભ રાશિ માટેનું ગુરુનું ગોચરનું ફળાદેશ. નમો નારાયણ.